બાબરમાં ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ આપતા વેપારી અને મુસાફરો માન સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્રેનને લીલી ઝંડી પી કરાયું સ્વાગત ભુજ બાંદ્રા ટ્રેન રાતે દસ કલાકે આવતા ગેનીબેન ઠાકોરે રેલવે વિભાગનો માન્યો આભાર અગાઉ પણ ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજને લઈને સ્થાનિકોએ રેલવે વિભાગને કરી હતી રજૂઆત બાબરમાં સ્ટોપેજ મળતા અમદાવાદ બરોડા સુરત અને મુંબઈના મુસાફરોમાં ખુશીનો માહોલ બાબરમાં ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ આપતા વેપારી અને મુસાફરો માન્યો સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્રેનને લીલી ઝંડી પી કરાયું સ્વાગત ભુજ બાંદ્રા ટ્રેન રાતે દસ કલાકે આવતા ગેનીબેન ઠાકોરે રેલવે વિભાગનો માન્યો આભાર આજે બાબર રેલવે સ્ટેશન ભુજ બાંદ્રા ટ્રેનનું જે સ્ટોપિંગ આપવામાં આવ્યું છે એ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને એક લોકલ સાંસદ સભ્ય તરીકે રેલવે વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું આ સ્ટોપિંગની વર્ષોથી જે માગણી હતી એ માગણી મંત્રાલય મારફત પૂરી કરવામાં આવી સ્ટોપિંગના કારણે નાના મોટી રોજગારી પણ વધશે અને મધ્યમ ને ગરીબ વર્ગ કે જે પોતાની પર્સનલી ગાડી લઈને જવી અથવા મોંઘી પડે અથવા તો જે પોતાનું માલિકીનું વ્હીકલ નથી અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા સુરત હોય મુંબઈ હોય વડોદરા હોય અમદાવાદ હોય આ મોટી મોટી સિટીઓ સાથે વર્ષોથી ધંધા રોજગાર સાથે સંકળાયેલા વેપારીઓ તમામ સમાજના નાના મોટા લોકોને આનો લાભ મળશે એટલે આજે આ રેલવે વિભાગના મંત્રી જે મંત્રાલયના અધિકારીઓ અને બાબરના તમામ નગરજનો હાજર રહીને એક આ લીલી ઝંડી આપીને તેમનો આભાર માનવાના છે અને આ રેલવેની જે સુવિધા છે એના હિસાબે જે કાંઈ નાના મોટા ધંધા રોજગારથી કરીને કાયદો વ્યવસ્થા જે કાંઈ નાના મોટું હોય એ પણ ક્યાંક ને ક્યાંક જ્યાં જરૂર પડે ત્યાં અમારી પૂરેપૂરી મદદ રહેશે ફરી પાભરના વેપારીઓનો અને રેલવે મંત્રાલયનો આભાર માનું છું અને સાથે આવનાર સમયની અંદર આ રેલવે સ્ટેશન જે બાબર છે એની અંદર ને નાના મોટી સુવિધાઓ બાકી હોય એ સુવિધાઓની જે માગણી છે એને પણ મંત્રાલય સુધી પહોંચાડીશું અને એને પૂરી કરવા માટેના પ્રયત્નો કરીશું એક આ ચૂંટણી પહેલાં બાપરના વેપારીઓને તમામ લોકોને વાયદો આપ્યો હતો કે મંત્રાલયે મારા માધ્યમથી પૂરો કર્યો એ બદલે એમણે સૌનો આભાર માનો